રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ત્યારે કાશ્મીરની યાદ અપાવતો સુણસર ધોધ જીવંત થયો છે. જ્યારે જ્યારે કાશ્મીર યાદ આવે ત્યારે ઉત્તર ગુજરાતનું ખૂબ પ્રચલિત અને કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીક ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલ સુણસર ગામ, કે જે મિની કાશ્મીર તરીકે પ્રખ્યાત છે, તેની યાદ પણ અચૂક આવે. આ સુણસર ગામની પહાડી પરથી વહેતો સુંદર મજાનો ધોધ એટલે સુણસર ધોધ. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આહલાદક નજારો માણતો સુણસર ધોધ જીવંત થઈ ગયો છે. છેલ્લા 24 કલાકમાં ભિલોડા તાલુકામાં 6 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ભારે વરસાદને કારણે સુણસર ગામમાં આવેલો આ પ્રસિદ્ધ સુણસર ધોધ સિઝનમાં પહેલીવાર જીવંત બન્યો છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં 250 ફૂટ ઊંચેથી પડતા આ વોટરફોલને નિહાળવા મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડે છે. ભિલોડાથી 12 કિલોમીટર પશ્ચિમે આવેલ સુણસર ગામમાં ધરતી માતાના મંદિર પાસે આ ધોધ આવેલો છે. સુણસર ધોધનો આહલાદક નજારો માણવા મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડ્યા હતા.
મંસૂર અયાજ. હું લીલછા ગામનો વતની છું. લીલછાથી આટલા સુનસર 6થી 7 કિલોમીટર દૂર ગામ આવેલું છે. દર ચોમાસામાં સુનસર ગામમાં વોટરફોલ ચાલુ જ રહે છે. આ સિઝનમાં પણ ચોમાસામાં સારી રીતે રવિવારે વોટરફોલ ચાલુ થઈ ગયું છે, એટલે દૂર દૂરથી સહેલાણીઓ પણ આવે છે. હું મારા ફેમિલી સાથે આવેલો છું. રવિવારે સવારે વહેલો 6 વાગે આવેલો છું, મસ્ત પિકનિક મનાવવા માટે. આપણને સારી રીતે નજારો આવેલો છે. મસ્ત આનંદ જેવી જગ્યા છે આ સુનસર waterfall.
Mahendra Prasad, S24 news, Aravalli.